રામમંદિર પ્રાણ પ્રતિષ્ઠા સાથે જ્યારે હજારો લાખો નહીં પરંતુ કરોડો લોકોની આસ્થા જોડાયેલી છે, ત્યારે આ રામમંદિર અને પ્રાણ પ્રતિષ્ઠાને લઈને હવે રાજનીતિએ જોર પકડ્યું છે. કોંગ્રેસ વિરોધ કરી રહી છે, ત્યારે હવે Rivaba Jadeja આ મુદ્દે મેદાનમાં આવ્યા છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આગામી બાવીસ જાન્યુઆરીના રોજ રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, જેને લઈને ભાજપ સરકાર દ્વારા આમંત્રણ અપાઈ રહ્યું છે. તેવામાં કોંગ્રેસને પણ આમંત્રણ પત્રિકા મોકલાવાઈ છે. ત્યારે કોંગ્રેસ દ્વારા રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠાના આમંત્રણનો બહિષ્કાર કરવામાં આવી રહ્યો છે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને રાજકીય મુદ્દો ગણાવી રહ્યા છે, તો કેટલાક કોંગ્રેસ નેતાઓ આ આમંત્રણનો સ્વીકાર પણ કરી રહ્યા છે. ત્યારે કોંગ્રેસમાં કોંગ્રેસ જ આમને સામને થતા વિવાદ સર્જાયો છે અને રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને રાજકારણ ગરમાયું છે. ત્યારે હવે આ મુદ્દે જામનગરના ધારાસભ્ય Rivaba Jadeja રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના રાજકારણમાં મેદાને ઉતર્યા છે. આજે જામનગરમાં સીએસસી સેન્ટરના ઉદ્ઘાટન કાર્યક્રમમાં સંતો, મહંતો અને પાર્ટીના આગેવાનો સાથે જામનગરના ધારાસભ્ય Rivaba Jadeja ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે તેમણે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા પર થઈ રહેલા રાજકારણને લઈને પોતાની પ્રતિક્રિયા આપી છે. શું કહ્યું તે સાંભળો.
આગામી બાવીસ જાન્યુઆરીના રોજ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના અધ્યક્ષસ્થાને જ્યારે અયોધ્યા ખાતે પુનઃ એકવાર પ્રભુ શ્રી રામચંદ્રજી ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ જ્યારે થવા જઈ રહ્યો છે, ત્યારે જામનગર વાસીઓ માટે ખૂબ ખૂબ આનંદ સાથે હું કહું છું કે આપણે છોટે કાશીમાં ફરી એક વખત દિવાળી અને ઘરે ઘરે દીપ પ્રગટાવી પ્રભુ શ્રી રામને આપણે આવકારીએ અને એના જ ભાગરૂપે આજે આ સીએસસી સેન્ટર ખાતે પણ અયોધ્યા જઈ રહેલા અક્ષત કળશનું અમે ભવ્ય સ્વાગત કરી, પૂજન અર્ચન કરી અને એનો લાભ અને એના દર્શનનો લાભ લીધેલો છે. આગામી તારીખ એકવીસ, બાવીસ અને ત્રેવીસ જાન્યુઆરીએ જામનગર અને છોટે કાશીના તમામે તમામ ધર્મ ધર્મપ્રિય જનતાને હું આહવાન કરું છું, વિનંતી કરું છું કે આ દિવસો આપણે ઉત્સવની જેમ દિવાળી કરતા પણ વધુ ઉત્સાહ સાથે મનાવીએ, ઘરે ઘરે રામધૂન, દીપોત્સવ અને પ્રભુ શ્રી રામના વધામણા કરીએ એવી મારી આપ સૌને નમ્ર અભ્યર્થના છે. પ્રભુની વાત આવે ત્યારે કોઈ રાજનીતિની વાત નથી થતી, ત્યારે કોઈ વ્યક્તિ વિશેષ કે કોઈ પાર્ટી વિશેષ આ કાર્યક્રમ નથી. આ પ્રભુ શ્રી રામને અને જે કરોડો ભારતવાસીઓની જે આસ્થા પ્રેમી જનતા છે એને એમની આસ્થા, એમની શ્રદ્ધાને આ વધામણા અને પ્રભુ શ્રી રામના જ્યારે અવસર હોય ત્યારે એ સૌએ સાથે મળી અને આ પાંચસો વર્ષથી જે એક પેન્ડિંગ પ્રશ્ન હતો ત્યારે આપણા આદરણીય વડાપ્રધાન શ્રી ના માધ્યમ દ્વારા પ્રભુ શ્રી રામનો જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો હોય ત્યારે રાજનીતિથી ઉપર ઉઠી અને ધર્મપ્રિયતા અને પ્રભુ શ્રી રામને આપ સૌ બધા આવકારીએ એવી જ આપ સૌને અભ્યર્થના છે.
ત્યારે આ મુદ્દે તમારું શું કહેવું છે તે અમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.